નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ભારીની તો કાલ જેવી જ આવક જોવા મળી છે, સો આસપાસ ભારી જોવા મળીને. વાહનની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો આ ત્રણ વાહન આવેલા છે મિત્રો, ને હરાજીનું કામકાજ ભારીમાં ચાલુ છે. આપણે જઈએ જાણી લે કેવા છે આજના કપાસના બજાર ભાવ.
છ રૂપિયા, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, પંદર ને એકાવન માં લઈ રોનકમાં.
પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલના પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જોશો, સુપર એ વન ક્વોલિટી, નવો કપાસ છે.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, તારે છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, પંદર એકાવન માં લઈ ગઈ એમ જેમાં.
પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. મિત્રો, આ માલ પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે.
ખાલી ધર્મ જ ને કે
પંદરસો ને એકાવન.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, ચૌદ ને છોતેર માં લઈ ગઈ ગજાનંદમાં.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
પંદર ને છવ્વીસ માં લઈ ગઈ એમ જેમાં.
પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ જૂનો કપાસ છે મિત્રો, પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જૂનો કપાસ છે, પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. પંદરસો ને છવ્વીસ.
કુર્તી રે કઈ નો છોડે તો હું દિવસ હા બારકમાં લઈ ગજાનંદ.
બારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલનો બારસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલ ભેગો છે બારસો ને એક રૂપિયામાં, બારસો ને એક.
તો મિત્રો, ફાઇનલી આજની બજાર આ ટાઈપની હતી અને થોડીક વિસ્તૃત વાત કરી તો મિત્રો, જે નવા કપાસ છે બજારમાં આવે છે તે હવાવાળા માલ છે, તે તેરસો રૂપિયાથી લગાવીને ચૌદસો રૂપિયા લગીનમાં હવાવાળા ખપે છે મિત્રો નવા માલ. અને મિત્રો, સૂકા અને સારા માલ છે મિત્રો, તે સાડા ચૌદસોથી લઈને સાડા પંદરસો આસપાસ નવા માલ ખપે છે મિત્રો. અને જે ઓલા પેચીવાળા અને મીડિયમ હાવ નબળા માલ આવે છે જે નવા કપાસના, તે માલ બારસોથી લઈને તેરસો આજુબાજુના માલ ખપી રહ્યા છે. તો ફાઇનલ આવી રીતના બજાર છે. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.